Rajkot મહાનગરપાલિકા આરોગ્ય શાખા ફૂડ વિભાગ દ્વારા રાજકોટના શ્રાવણ માસ નિમિત્તે રાજકોટના જેટલા ઉત્પાદનો છે, હોલસેલરો છે, રિટેલરો છે, ત્યાં જે ફરાળી વાનગીઓ જે વેચવામાં આવે છે, જેનું ઉત્પાદન કરવામાં આવે છે, ત્યાં અમે ચેકિંગની હાથ અ, કામગીરી છેલ્લા એક વીકથી હાથ ધરેલ છે. આજ રોજ એસકે ચોક મેઇન રોડ ગાંધીગ્રામમાં ઠક્કર ગૃહ ઉદ્યોગ કરીને એક પેઢી આવેલી છે, જ્યાં ફરસાણ અને ફરાળી પેટીસનું ઉત્પાદન થઈ રહ્યું છે તે અમને જોવા મળે છે. ફરાળી પેટીસમાં બીજી કોઈ વસ્તુની તો ભેળસેળ નથી, પણ એક વસ્તુ ખાસ નોટિસ કરવામાં આવી કે અહીં ફરાળી પેટીસ જે છે એ તેલ છે એ દાજ્યું તેલ છે, જેની ટીપીસી વેલ્યુ એટલે ટોટલ પોલાર કાઉન્ટ છે એ થર્ટી આવેલા છે, જે ખરેખર વાસ્તવમાં એ આપણા માટે નુકસાનકારક છે. આ તેલ એને વાપરવું જ ન જોઈએ. સરકાર દ્વારા જે નોમિની કરેલી છે જે કંઈ એજન્સીઓ, જેમ કે રૂકો એજન્સી છે, તો એને આ દાજ્યું તેલ એને દઈ દેવું જોઈએ. ખરેખર આ પ્રકારની પેટીસ એ લોકો તળવી ન જોઈએ. અને વધારેમાં અમે અહીંયા સેમ્પલિંગની કામગીરી કરશું. જે કંઈ પેટીસ એની અંદર તળેલ છે એના બી સેમ્પલ લેશું, તેલના બી સેમ્પલ લેશું અને બાકીનો જથ્થો અમે સ્થળ ઉપર નાશ.